શું તમે ક્યારે વિચાર્યું છે કે કેટલાક લોકોના જીવનમાં ધન, સુખ, સંપત્તિ અને અવસરોની ક્યારે કમી નથી હોતી, જ્યારે કેટલાક લોકો દિવસરાત મહેનત કરવા છતાં પણ તંગી અને સંઘર્ષમાં જ ફસાયેલા રહે છે? શું આ માત્ર નસીબની રમત છે કે પછી કેટલાક ઊંડા આધ્યાત્મિક રહસ્યો છે જે આપણે સમજી શક્યા નથી? ધન માત્ર મહેનતથી નથી આવતું, પરંતુ પુણ્ય કર્મોથી આવે છે. જે વ્યક્તિ પોતાના કર્મોને શુદ્ધ રાખે છે, સેવા કરે છે અને બીજાના જીવનને સુધારે છે, ઈશ્વર સ્વયં તેના જીવનને સુધારી દે છે. આ વિડીયોમાં આપણે જાણીશું સાત એવા પુણ્યકર્મો વિશે જેને અપનાવવાથી તમારા જીવનમાં ક્યારે ધન, અવસર અને સમૃદ્ધિની કમી નહીં રહે. આ કોઈ જાદુ નથી, આ એક દિવ્ય વિજ્ઞાન છે જે આત્મા, કર્મ અને બ્રહ્માંડના ઊંડા નિયમો સાથે જોડાયેલું છે. તો જો તમે પણ ઈચ્છો છો એક સ્થાયી, શાંતિપૂર્ણ અને સમૃદ્ધ જીવન, તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. કદાચ આજે તમારી વિચારસરણી બદલાવાની છે. પહેલું પુણ્ય કર્મ છે નિઃસ્વાર્થ સેવા. નિઃસ્વાર્થ સેવા જ્યાંથી સાચી સમૃદ્ધિ શરૂ થાય છે. જ્યારે તમે કોઈ માટે કંઈક કરો છો અને બદલામાં કશું જ નથી ઈચ્છતા, ન આભાર, ન પ્રશંસા, ન ઓળખ, તો તમે નિઃસ્વાર્થ સેવાની એ ઉચ્ચતા પર ઊભા છો જ્યાં ઈશ્વર સ્વયં તમારી સેવા કરવા આવે છે. જે બીજાની નિઃસ્વાર્થ સેવા કરે છે તે સૌથી પહેલા પોતાની અંદર ઈશ્વરને જાગૃત કરે છે. સેવા એવું પુણ્ય કર્મ છે જે બ્રહ્માંડમાં એવી ઊર્જા મોકલે છે જે ઘણી ગણી થઈને તમારા જીવનમાં પાછી આવે છે, ક્યારેક ધનના રૂપમાં, ક્યારેક અવસરના રૂપમાં અને ક્યારેક અસીમ સુખશાંતિના રૂપમાં. જ્યારે કોઈ ભૂખ્યું હોય અને તમે તેને ભોજન આપો, જ્યારે કોઈ તૂટી રહ્યું હોય અને તમે તેને સહારો આપો, જ્યારે કોઈ એકલું હોય અને તમે તેનો સાથ બનો, તો આ માત્ર કર્મો નથી, આ ઈશ્વર સાથે એક અદૃશ્ય સમજૂતી છે. યોગાનંદજી કહેતા હતા કે જે લોકો સેવા કરે છે તેમને જીવનમાં ક્યારે અભાવ નથી સતાવતો, કારણ કે સેવાથી અર્જિત પુણ્ય તમારા જીવનમાં એવી અદૃશ્ય સુરક્ષા બનાવે છે જે મુશ્કેલ પરિસ્થિતિઓને પણ ચૂપચાપ બદલી દે છે. ઘણી વખત આપણને લાગે છે કે આપણે બીજાની મદદ કરીએ છીએ, પરંતુ સચ્ચાઈ એ છે કે તે આત્મા આપણને પોતાનું ભાગ્ય બદલવાનો મોકો આપે છે. સેવાનો અર્થ માત્ર દાન આપવું નથી. એક સ્મિત, એક સહારો, એક પ્રાર્થના, બધું જ સેવા છે. અને જ્યારે આ સેવા અહંકાર વિના, અપેક્ષા વિના અને શોરબકો વિના થાય છે, તો તે જ સેવા ધનનો સૌથી ઊંડો પાયો બની જાય છે. એક એવી વ્યક્તિ જે દરરોજ થોડું પણ નિઃસ્વાર્થ ભાવે કોઈ માટે કંઈક કરે છે, તે ખરેખર પોતાના માટે ધન, અવસર અને આધ્યાત્મિક ઉન્નતિનું ભવિષ્ય બનાવી રહી હોય છે. સચ્ચાઈ એ જ છે કે ઈશ્વર સૌથી પહેલા તેમની ઝોળી ભરે છે જે બીજાની ખાલી ઝોળીઓ ભરે છે. બીજું, અન્નદાન. અન્ન માત્ર શરીરની ભૂખને જ નથી દૂર કરતું, તે આત્માની પણ તૃપ્તિ આપે છે. જ્યારે તમે ભૂખ્યાને ભોજન કરાવો છો, ત્યારે તમે માત્ર અન્ન જ નથી આપતા, તમે તેમાં પ્રેમ, કરુણા અને ઈશ્વરની અનુભૂતિ ભરો છો. જે વ્યક્તિને આખો દિવસ ખાવા માટે કંઈ નથી મળ્યું, જ્યારે તમે તેના હાથમાં બે રોટલી મૂકો છો, તો તે તમને નહીં, પરંતુ તે અદૃશ્ય ઈશ્વરને આભાર કહે છે, જેને તે અંદરથી પોકારી રહ્યો હતો. તમે ત્યારે ઈશ્વરના કરુણા રૂપનું એક માધ્યમ બની જાઓ છો. અન્નદાનનું પુણ્ય એટલે પણ વિશેષ છે, કારણ કે તે કર્મનું તરત જ ફળ આપે છે. જે ભૂખ્યાને ખવડાવે છે તે પોતે ક્યારે ભૂખ્યો નથી રહેતો. આ માત્ર એક કહેવત નથી, હજારો વર્ષોની સચ્ચાઈ છે. ક્યારેક મંદિરોમાં પ્રસાદ, ક્યારેક ગુરુદ્વારામાં લંગર, ક્યારેક રસ્તે ફળોનું દાન, આ બધામાં એ જ ભાવના છે, તું પહેલા ખા લે, હું પછી ખાઈશ. અન્નદાન ફક્ત ધનવાનોનો અધિકાર નથી. તમે એક કેળું, એક બિસ્કિટ કે તમારા ઘરે બની એક રોટલી પણ કોઈ જરૂરિયાતમંદને આપી શકો છો. ક્યારેક કોઈ સ્ટેશન પર કોઈ વૃદ્ધને એક થેલીમાં ખાવાનું આપતા જુઓ, તે જે આશીર્વાદ આપે છે તે બેલેન્સ નથી વધારતું, પરંતુ આત્માનો ખાતો ભરી દે છે. વારંવાર આપણને એ વાત તરફ ઇશારો કરે છે કે સેવાનું સૌથી સરળ અને પ્રભાવશાળી રૂપ છે અન્નનું દાન, કારણ કે આનાથી તમે કોઈના જીવનમાં ઈશ્વર બનીને ઉતરો છો. તો આવો આજથી એક વ્રત લઈએ, દર અઠવાડિયે કે મહિને કોઈ એક ભૂખ્યા પેટ માટે એક થાળી અન્ન અલગ રાખીએ, કારણ કે અન્નનું આ નાનું દાન તમારા જીવનમાં અસીમ શાંતિ, પ્રેમ અને સમૃદ્ધિ લાવશે. ત્રીજું, વિદ્યાદાન. જ્ઞાનનું વહેંચવું. જ્ઞાન એ દીવો છે જે પોતે બળતા પણ અંધકારમાં ડૂબેલા અનેક જીવનોને પ્રકાશિત કરે છે. પરમહંસ યોગાનંદજી કહેતા હતા કે સાચું જ્ઞાન ક્યારે એકલું નથી રહેતું, તે ફેલાવા માંગે છે, તે વહેંચવા માંગે છે. વિદ્યાનું દાન સૌથી પવિત્ર છે, કારણ કે તે કોઈને આત્મનિર્ભર બનાવે છે. અન્ન એક વખત પેટ ભરે છે, પરંતુ જ્ઞાન આખું જીવનની ભૂખ મટાડે છે. જ્યારે તમે કોઈને કોઈ ઉપયોગી વાત શીખવો છો, કોઈ હુનર, કોઈ માર્ગદર્શન, તો તમે તેના આખા ભવિષ્યને આકાર આપી રહ્યા હો. યોગાનંદજીએ ક્યારે ધર્મને ફક્ત પુસ્તકો સુધી મર્યાદિત નથી રાખ્યો. તેઓ માનતા હતા કે જ્ઞાનનો હેતુ આત્માને જાગૃત કરવાનો છે, અને જે આત્મા એ પ્રકાશને પામી ચૂક્યો છે તેનો ધર્મ છે કે તે બીજાને પણ તેનો અનુભવ કરાવે. ભલે તમે શિક્ષક હો, વિદ્યાર્થી હો કે કોઈ પણ ક્ષેત્રમાં હો, તમારી પાસે જે જ્ઞાન છે તેને કોઈ જરૂરિયાતમંદ સાથે વહેંચો. એ જરૂરી નથી કે તમે શાળા કે વર્ગખંડમાં જ ભણાવો, તમે કોઈને વાંચતા લખતા શીખવી શકો છો. કોઈ બાળકને મોબાઈલની લતમાંથી બહાર કાઢીને પુસ્તકોની આદત શીખવી શકો છો કે કોઈ યુવાનને જીવનમાં સાચી દિશા બતાવી શકો છો. જ્યારે તમે કોઈને જ્ઞાન આપો છો તો તમે માત્ર શબ્દો નથી વહેંચતા, તમે આત્માની નિદ્રા તોડો છો અને જ્યારે એ આત્મા જાગે છે તો પછી દુનિયા બદલાવા લાગે છે. જ્ઞાન એ અનમોલ સંપત્તિ છે, જેને જેટલું વહેંચશો તેટલું વધશે. તો આવો આજથી આ સંપત્તિને વહેંચવાનો સંકલ્પ લઈએ. કોઈને રસ્તો બતાવો, કોઈને નવી વિચારસરણી આપો, કોઈની આંખોમાંથી અજ્ઞાનનો પડદો હટાવો, કારણ કે કદાચ આ જ દાન કોઈના જીવનનું સૌથી મોટું વરદાન બની જાય. ચોથું, ઈમાનદારીથી કમાયેલું ધન અને ધર્મનું પાલન. જો ધન હડકપટ કે કોઈના શોષણથી કમાયું હોય તો તે ક્યારેય શાંતિ નથી આપતું, પરંતુ જે નાણું ઈમાનદારી, પરિશ્રમ અને સચ્ચાઈથી કમાયું હોય તે જીવનમાં લક્ષ્મીની સાથે સાથે સરસ્વતી અને શાંતિ પણ લાવે છે. ધન ખરાબ નથી, પરંતુ તે ધનને કમાવવાની રીત અને તેનો ઉપયોગ જ તમારા કર્મોનું નિર્ધારણ કરે છે. જે વ્યક્તિ સત્ય અને ધર્મના માર્ગે ચાલીને મહેનત કરે છે તે ભલે થોડા ધનમાં રહે, પરંતુ તેનું મન હંમેશા શાંત અને તેનું આત્મબળ અતૂટ હોય છે. આજની દુનિયામાં જ્યાં લોભ, છળ અને દેખાડાનો બોલબાલો છે, ત્યાં ઈમાનદારી એક દુર્લભ ગુણ બની ગયો છે. પરંતુ આજ ઈમાનદારી આત્માની સૌથી ઊંડી સંપત્તિ છે. જ્યારે તમે કોઈને ધોખો નથી આપતા, ટેક્સની ચોરી નથી કરતા, બીજાના હક પર કબજો નથી કરતા, તો તમારા કર્મો એટલા પવિત્ર થઈ જાય છે કે ભગવાનની કૃપા બોલા યા વિના આવવા લાગે છે. યોગાનંદજી આપણને યાદ અપાવે છે કે ધન કમાવું એ પૂરતું નથી, તેનો ઉપયોગ ધર્મના અનુસાર થવો પણ એટલો જ જરૂરી છે. પોતાના માતા પિતા, ગુરુ, સમાજ અને જરૂરિયાતમંદોનું ધ્યાન રાખીને જો ધનનો ઉપયોગ કરવામાં આવે તો તે ધન પુણ્યમાં બદલાઈ જાય છે. અને ધર્મનું પાલન ફક્ત પૂજાપાઠ નથી, ધર્મનું પાલન એટલે સત્ય બોલવું, કરુણા રાખવી, ન્યાયની સાથે ઊભા રહેવું અને સેવાને જીવનનો હિસ્સો બનાવવું. જ્યારે તમે આ બે વાતોને જીવનનો મૂળ આધાર બનાવો છો, ઈમાનદારીથી ધન કમાવું અને ધર્મના અનુસાર જીવવું, તો તમારું જીવનમાં ર સફળ જ નથી થતું, તે પુણ્યવાન, અર્થવાન અને ઈશ્વર તરફ આગળ વધતું થઈ જાય છે. તો આગલી વખતે જ્યારે કોઈ શોર્ટકટ તરફ ખેંચે તો યોગાનંદજીની એ શાંત શીખ યાદ રાખજો, સત્યમાં જ પરમ સુખ છે અને ધર્મમાં જ સાચું ધન છે. પાંચમું, બીજાની પ્રગતિમાં સહાયક બનવું, જ્યાંથી અસલી ધન વરસે છે. જ્યારે તમે કોઈની સફળતામાં ઈમાનદારીથી યોગદાન આપો છો, જ્યારે તમે ઈર્ષ્યા વિના, સ્પર્ધા વિના કોઈને ઉપર ચડતું જોઈને સ્મિત કરો છો અને જ્યારે તમે કોઈને રાહ બતાવો છો, તેને તેની મંઝિલ સુધી પહોંચવામાં મદદ કરો છો, તો તમે એવું પુણ્ય કર્મ કરી રહ્યા હો જે સ્વયં ઈશ્વરને પ્રસન્ન કરે છે. સાચો આધ્યાત્મિક વ્યક્તિ એ છે જે પોતાની સાથે સાથે બીજાને પણ ઉપર ઉઠાવવા ઈચ્છે છે. બીજાની પ્રગતિમાં સહાયક બનવું એ ફક્ત સારું સ્વભાવ નથી, આ એક ઉચ્ચ આધ્યાત્મિક ગુણ છે. કારણ કે જ્યારે તમે કોઈના સપનાને ઉડાન આપો છો, ત્યારે બ્રહ્માંડ તમારા માટે પણ એવી જ ઉડાનોના રસ્તા ખોલી દે છે. જ્યારે તમે કોઈને જ્ઞાન શીખવો છો, કોઈને નવી દિશા બતાવો છો કે તમારા સંસાધનોને કોઈ જરૂરિયાતમંદ સાથે વહેંચો છો, તો તમે ફક્ત તેને જ નહીં, પરંતુ તમારા ભાગ્યને પણ ઉન્નતિના પથ પર મૂકી રહ્યા હો. ઈશ્વર ક્યારે એવા આત્માને ખાલી હાથ નથી છોડતા જે બીજાને સંબળ આપે છે. ધન, અવસર, સન્માન બધું ધીમે ધીમે તેની તરફ વહેવા લાગે છે, જે કોઈની યાત્રાને સરળ બનાવે છે. આ જ કર્મ આપણા જીવનમાં સ્થાયી સમૃદ્ધિ લાવે છે. આ જ કર્મ આપણને એ ઉચ્ચતાઓ સુધી લઈ જાય છે જ્યાંથી આપણે બીજાને ચડતા જોયા હતા. યાદ રાખજો, જે બીજાની સીડી બને છે, ઈશ્વર સ્વયં તેમના માટે આકાશના દ્વાર ખોલે છે. તો જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સાચી સમૃદ્ધિ આવે, તો કોઈને થામો, કોઈનો હાથ પકડો અને તેને ત્યાં પહોંચવામાં મદદ કરો જ્યાં તે પોતાને જોવાની હિંમત પણ નથી કરી શકતો, કારણ કે આજ એ પુણ્ય કર્મ છે જેનાથી ક્યારે ધનની કમી નથી થતી. છઠ્ઠું, માતા પિતા અને ગુરુની સેવા, સૌથી ફળદાયી સેવા. પરમહંસ યોગાનંદજી કહે છે કે જે આત્મા પોતાના માતા પિતા અને ગુરુની સેવા કરે છે તે પુણ્યના સૌથી મહાન માર્ગે ચાલે છે. આ કોઈ સામાન્ય સેવા નથી, પરંતુ આત્મિક ઉન્નતિ અને ધન સમૃદ્ધિનો પાયો છે. માતા પિતા આપણા જીવનના પ્રથમ ગુરુ હોય છે. તેમણે આપણને જન્મ આપ્યો, જીવનના પ્રથમ પગલાં ચાલતા શીખવ્યું, દિવસરાત એક કરીને આપણું પાલન કર્યું. જ્યારે તેઓ વૃદ્ધ થાય છે ત્યારે આપણું સૌથી મોટું પુણ્ય કર્મ બને છે તેમની સેવા, તેમનું ધ્યાન રાખવું, તેમની સાથે પ્રેમથી વાત કરવી, તેમના અનુભવોનું સન્માન કરવું. આ જ સેવા આપણને એ શુભ ઊર્જા સાથે જોડે છે જે ઈશ્વર સુધી પહોંચાડનારી હોય છે. ગુરુ આપણા જીવનના એ દીવા હોય છે જે આત્માને અજ્ઞાનના અંધકારમાંથી બહાર કાઢીને પ્રકાશ તરફ લઈ જાય છે.
તેમની સેવાનો અર્થ ફક્ત બાહ્ય નથી, આંતરિક હોય છે. ગુરુના માર્ગે ચાલવું, તેમના નિર્દેશોને જીવનમાં ઉતારવું, તેમના પ્રત્યે શ્રદ્ધા અને સમર્પણ રાખવું, આ બધું અનમોલ પુણ્ય છે. પરમહંસ યોગાનંદજીએ પોતાના જીવનમાં બતાવ્યું કે જ્યારે એક શિષ્ય પોતાના ગુરુની સેવામાં લાગી જાય છે, તો કર્મબંધનો તૂટવા લાગે છે, આત્મા હળવો થવા લાગે છે અને જીવનમાં એક અદ્ભુત તેજ અને આશીર્વાદ ઉતરવા લાગે છે. જે વ્યક્તિ સાચા મનથી પોતાના માતા પિતા અને ગુરુની સેવા કરે છે, તેના ઘરમાં ક્યારે અન્ન, ધન અને પ્રેમની કમી નથી થતી. આ સેવા જીવનનું એવું પુણ્ય કર્મ છે જે ક્યારેય વ્યર્થ નથી જતું. ભલે આજે તેનું ફળ દેખાય કે ભવિષ્યમાં, પરંતુ તેની અસર ઊંડી અને સ્થાયી હોય છે. તેથી જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ધન, સુખ અને આધ્યાત્મિક સમૃદ્ધિ રહે, તો પોતાના માતાપિતા અને ગુરુની સેવાને ધાર્મિક કર્તવ્ય નહીં, પરંતુ આત્માનું સૌભાગ્ય માનીને અપનાવો. આ જ સાચું પુણ્ય છે અને આ જ ઈશ્વરની સાચી આરાધના પણ છે. સાતમું, મન, વાણી અને કર્મની પવિત્રતા. અંદરથી શુદ્ધ બનો, બહારથી સમૃદ્ધિ આપોઆપ આવશે. જે વ્યક્તિનું મન, વાણી અને કર્મ પવિત્ર હોય છે, તે બ્રહ્માંડની શુભ ઊર્જા સાથે જોડાઈ જાય છે અને જ્યાં શુભ ઊર્જા હોય છે ત્યાં ધન, શાંતિ અને સમૃદ્ધિ આપોઆપ ખેંચાઈ આવે છે. આ પુણ્ય કર્મ સૌથી સૂક્ષ્મ પરંતુ સૌથી શક્તિશાળી છે. ઘણા લોકો બાહ્ય દાન, પૂજા અને કર્મકાંડ કરે છે, પરંતુ તેમનું મન અશુદ્ધ હોય છે, વાણી કટુ હોય છે અને કર્મો સ્વાર્થથી ભરેલા હોય છે. યોગાનંદજી સમજાવે છે કે ધન માત્ર મહેનતથી જ નથી આવતું, અંદરની ઉર્જાથી પણ આવે છે. જો તમારું મન કોઈ પ્રત્યે દ્વેષ, ઈર્ષ્યા કે લાલચથી ભરેલું હોય, તો ભલે તમે ગમે તેટલી મહેનત કરો, નાણું ટકતું નથી. પરંતુ જ્યારે મન શાંત, શુભ અને સેવાભાવથી ભરેલું હોય, તો તે ધનને આકર્ષે છે. આવો વ્યક્તિ જ્યાં જાય છે ત્યાં વિશ્વાસ અને અવસરો આપોઆપ તેની તરફ આવે છે. વાણીની પવિત્રતાનો અર્થ એવું બોલવું જે દિલથી નીકળે, જેનાથી કોઈનું દિલ ન દુભાય. મીઠી, પ્રેરણાદાયક અને સાચી વાતોથી તમે ફક્ત લોકોનું દિલ જ નથી જીતતા, પરંતુ તેમનો આશીર્વાદ પણ મેળવો છો અને એક સાચો આશીર્વાદ કોઈ પણ ધનથી મોટો હોય છે. અને અંતમાં આવે છે કર્મ, જે આપણે કરીએ છીએ. જો આપણું કર્મ ઈમાનદારી, મહેનત અને સેવાભાવથી જોડાયેલું હોય, તો તે આપણને એ શક્તિ સાથે જોડે છે જે બ્રહ્માંડને ચલાવે છે. આવું કર્મ ક્યારે નિષ્ફળ નથી જતું. આવા લોકો ભલે ગમે તે ક્ષેત્રમાં હોય, તેમનું જીવન ધીમે ધીમે સમૃદ્ધિ અને સંતુલનથી ભરાઈ જાય છે. તેથી યોગાનંદજીનો સ્પષ્ટ સંદેશ છે, ધન અને સુખની શોધ બહાર ન કરો, પહેલા અંદરને શુદ્ધ કરો, મનને શાંત કરો, વાણીને કોમળ બનાવો, કર્મને પવિત્ર બનાવો અને જુઓ કે જીવનમાં કેવા ચમત્કારો બને છે. મન, વાણી અને કર્મની પવિત્રતા એ જ સાચું પુણ્ય છે, એ જ ઈશ્વરનું સાચું વરદાન છે. ધન અને સંપત્તિની શોધમાં આપણે બહાર દોડીએ છીએ, પરંતુ અસલી ચાવી આપણી અંદર છુપાયેલી હોય છે, પુણ્યકર્મોના રૂપમાં. જ્યારે આપણે સેવા કરીએ છીએ, જ્યારે આપણે સચ્ચાઈથી જીવીએ છીએ, જ્યારે આપણા મન, વાણી અને કર્મ પવિત્ર હોય છે, ત્યારે ઈશ્વર સ્વયં આપણા જીવનમાં સમૃદ્ધિનો પ્રવેશ કરાવે છે. તો મિત્રો, જો આ વિડિયો તમારા હૃદયને સ્પર્શી ગયો હોય તો તેને તમારા પ્રિયજનો સાથે જરૂર વહેંચો. કોમેન્ટમાં જરૂર જણાવો કે આ સાત પુણ્યકર્મોમાંથી તમે પહેલેથી કયું કરી રહ્યા છો અને કયું હવેથી અપનાવવાનો સંકલ્પ લઈ રહ્યા છો. અને હા, જો આ વિડિયોએ તમારા મનને શાંતિ આપી હોય અને આત્માને સ્પર્શ કર્યો હોય તો કૃપા કરીને વિડિયોને એક લાઇક ચોક્કસ કરો, સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો. અંતર સુધી જોડવા બદલ તમારો ખૂબ આભાર.